નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ઓક્ટોબર મહિનામાં નવા નિયમોમાં ફેરફાર. ટીડીએસ હેઠળ બોન્ડ હેઠળ ફ્લોટિંગ રેટ પર 10% ટીડીએસ કપાત લાગુ થશે. 2024ના બજેટમાં નિર્મલા સીતારમણે આવકવેરાને લગતા ઘણા ફેરફારોની જાહેરાત કરી હતી, જે 1 ઓક્ટોબરથી બદલાઈ જઈ રહ્યા છે. ટીડીએસ દર ડાયરેક્ટ ટેક્સ વિવાદોમાં વિશ્વાસ સ્કીમ 2024નો સમાવેશ થાય છે. ટીડીએસ હેઠળ બોન્ડ હેઠળ ફ્લોટિંગ રેટ પર 10% ટીડીએસ કપાત લાગુ થશે. કપાત 19DA, 194H, 194IB અને 194M હેઠળ ચૂકવણી માટે ટીડીએસ ઘટાડો ધારક દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ સ્કીમ માટે ઘટાડાના દરો અગાઉના 5ને બદલે હવે 2 છે. આ સિવાય ડાયરેક્ટ ટેક્સ ડિસ્પ્યુટ વિશ્વાસ સ્કીમ 2024 શરૂ કરવામાં આવી છે, જેના હેઠળ પેન્ડિંગ ટેક્સ કેસોનું સમાધાન કરવામાં આવશે. નવરાત્રિમાં 12 વાગ્યા સુધી જ માઇકની પરવાનગી. ગુજરાતના ગૃહમંત્રીએ 5 વાગ્યા સુધી ગરબે ઘૂમજો એવી શેખી હાંકી હતી, ત્યારે અમદાવાદ શહેર પોલીસે સત્તાવાર માર્ગદર્શિકા માટે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં ગૃહમંત્રીની રાજકીય શેખીનું સુરસુરિયું થઈ ગયું છે. બીજી બાજુ આયોજકો અને પૈસા ખર્ચી ગરબે ઘૂમનારા ખેલૈયા પણ મૂંઝવણમાં મુકાયા છે. પોલીસે જાહેર કરેલી માર્ગદર્શિકામાં ગરબામાં રાત્રે 12 વાગ્યા સુધી જ લાઉડસ્પીકરની મંજૂરી અપાઈ છે. સરકાર સામે રાશન વિતરકોનું આંદોલન. રાજ્ય સરકાર સામે વધુ એક આંદોલનનું રણશીંગડું ફૂંકાયું છે. રાજ્ય રેશન શોપ ડીલર એસોસિએશન દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે 1 ઓક્ટોબરના રોજ સમગ્ર રાજ્યના 17,000થી વધુ રેશન શોપ ડીલરો દ્વારા રેશનિંગના જથ્થાનું વિતરણ કરવામાં નહીં આવે. 72 લાખથી વધુ પરિવારો રેશનિંગના જથ્થાથી વંચિત રહેશે. જ્યાં સુધી સરકાર આ માંગણીઓ નહીં ઉકેલે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે. નવરાત્રિમાં મેઘરાજા બનશે વિલન, અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું હતું કે નવરાત્રિમાં વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની પડી શકે છે. આગામી 3થી 5 ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાઈ શકે છે. મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. કોંગ્રેસ નેતાએ કોર્ટમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની લેખિતમાં માફી માંગી.
ગુજરાતમાં વિજય રૂપાણીની સરકારે કરોડો રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું હોવાનું પત્રકાર પરિષદમાં કહેનારા કોંગ્રેસના ત્રણ ધારાસભ્ય સી. જે. ચાવડા હાલ ભાજપમાં છે. શૈલેષ પરમાર અને સુખરામ રાઠવાએ કોર્ટમાં બિનશરતી માફી માંગી છે. કોર્ટમાં કહ્યું કે માત્ર રાજકારણના ભાગરૂપે આ નિવેદન કરાયું હતું. અમારી પાસે જમીનના કૌભાંડના કોઈ આધાર પુરાવા નથી. આ અમારી ભૂલ હતી. કોર્ટમાં બિનશરતી માફી માંગ્યા બાદ ગુજરાતના પૂર્વ મુખ્ય પ્રધાન વિજય રૂપાણીએ બદછીતની અરજી પાછી ખેંચી લીધી છે. નાની બચત યોજનાઓ પરના વ્યાજ દર યથાવત. સરકારે નાની બચત યોજનાઓ પરના વ્યાજમાં કોઈ છૂટ આપી નથી અને તેમને વ્યાજ મળશે તે જ રહેશે. નાણા મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગે નાની બચત યોજનાઓના ત્રીજા ક્વાર્ટર માટે વ્યાજ દર અંગેના નિર્ણયની જાહેરાત કરી હતી. જે ઓક્ટોબર 2024 અને 31 ડિસેમ્બર 2024 વચ્ચેના ત્રીજા ક્વાર્ટરમાં પણ નાની બચત યોજનાઓનો લાભ એટલે કે વ્યાજ દરોમાં કોઈ ફેરફાર થયો નથી. ઓક્ટોબર મહિનામાં નવા નિયમો ફેરફાર લાગુ. કોમર્શિયલ ગેસ સિલિન્ડર થયો મોંઘો, કિંમતમાં 48 રૂપિયાનો વધારો. ઘરેલુ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નહીં. 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરમાં 48.50 રૂપિયા મોંઘો થયો છે. દિલ્હીમાં તેની કિંમત 48.50 રૂપિયા વધીને 1740 રૂપિયા થઈ ગઈ છે. અગાઉ તેની કિંમત 1691.50માં ઉપલબ્ધ હતું. કોલકાતામાં 48 રૂપિયા વધીને 1850.50 ઉપલબ્ધ રહેશે. અગાઉ તેની કિંમત 1802 રૂપિયા હતી. ઓક્ટોબર મહિનામાં નવા નિયમો સીએનજી પીએનજીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો. સિલિન્ડરની કિંમતમાં ફેરફારની સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એવિએશન ફ્યુઅલ એટલે કે એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ સુધારો થયો છે. સપ્ટેમ્બર મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. રાજધાની દિલ્હીમાં તેની કિંમત ઓક્ટોબરે 97,975.72 પ્રતિ કિલોલીટરથી ઘટીને 93,480.22 પ્રતિ કિલો થઈ ગઈ હતી. 1 ઓક્ટોબરે રાહત પણ છે અને તે પણ સસ્તી થઈ ગઈ છે. હવે દિલ્હીમાં તેની કિંમત 87,597.22 રૂપિયા પ્રતિ કિલોલીટર થઈ ગયું છે. ઓક્ટોબર મહિનામાં નવા નિયમો. એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડ માટે લોયલ્ટી પ્રોગ્રામ બદલવામાં આવ્યો. એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડના નિયમો બદલાઈ રહ્યા છે. એચડીએફસી બેંકના કેટલાક ક્રેડિટ કાર્ડમાં લોયલ્ટી પ્રોગ્રામ બદલવામાં આવ્યા છે. આ મુજબ HDFC bank smart buy platform પર ઉત્પાદનો માટે રિવાર્ડ પોઈન્ટના રિડેમ્પશનને પ્રતિ કેલેન્ડર ક્વાર્ટરમાં એક પ્રોડક્ટ સુધી મર્યાદિત કર્યા છે. માત્ર દીકરીઓના કાયદેસર વાલી જ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ યોજના સંબંધિત એક મુખ્ય નિયમ બદલાયો છે અને આ ફેરફાર પણ 1 ઓક્ટોબર 2024થી અમલમાં આવ્યો છે. આ અંતર્ગત પહેલી તારીખથી માત્ર દીકરીઓના કાયદેસર વાલી જ આ એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. આ નિયમ અનુસારને દીકરીનું એસએસવાય એકાઉન્ટ કોઈ એવા વ્યક્તિ દ્વારા ખોલવામાં આવ્યું છે કે તેના કાયદેસર વાલી નથી, તો તેણે આ એકાઉન્ટ કુદરતી માતા પિતા અથવા કાનૂની વાલી ટ્રાન્સફર કરવું પડશે. જો આમ નહીં કરવામાં આવે તો ખાતું બંધ થઈ જશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.